મિત્રો, 48 કલાક બાદ શનિ કરશે રાહુના નક્ષત્રમાં પ્રવેશ. આ ચાર રાશિના લોકોને મળશે અપાર ધન લાભ. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ ટૂંક સમયમાં શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં અમુક રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સાથ મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મફળદાતા શનિ સમયે સમયે પોતાની ચાલ બદલતો રહે છે. હાલ શનિ પોતાની રાશિ કુંભમાં ભ્રમણ કરી રહ્યો છે, ત્યારે 3 ઓક્ટોબરના રોજ શનિ રાહુના નક્ષત્ર શતભિષામાં પ્રવેશ કરશે. રાહુને શનિનો મિત્ર માનવામાં આવે છે, માટે અમુક રાશિના લોકોને લાભ મળી શકે છે, ત્યારે અમુક રાશિના જાતકોએ સાવધાન રહેવું પડશે. શનિ સૌથી ધીમી ગતિ કરતો ગ્રહ માનવામાં આવે છે, માટે શનિની ચાલની અસર કોઈ પણ રાશિના જાતકો પર વધુ સમય સુધી રહે છે. શનિના શુભ હોવા પર વ્યક્તિ રંકમાંથી રાજા બની જાય છે, તો શનિ અશુભ હોવા પર વ્યક્તિએ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દ્વિક પંચાંગ અનુસાર શનિ 3 ઓક્ટોબરે બપોરે બપોર 9:30 પર શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરી જશે, જે 27 ડિસેમ્બર સુધી આ રાશિમાં રહેશે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન કઈ કઈ રાશિઓને ફાયદો થશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે શનિદેવના આશીર્વાદથી આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન કઈ કઈ રાશિઓને ફાયદો થશે. નંબર 1, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળી શકે છે, સાથે ધનમાં વૃદ્ધિ થશે અને પરિવાર સાથે સારો સમય પસાર થશે.
જે કામમાં તમે લાંબા સમયથી અટવાયેલા હતા તેમાં આજે તમને સફળતા મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકો ઘણી સફળતા મેળવી શકે છે. પ્રમોશનની સાથે બોનસ અને ઇન્ક્રીમેન્ટ થઈ શકે છે. સમાજમાં માન સન્માનમાં વધારો થઈ શકે છે. વેપારના ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે આર્થિક લાભ પણ થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓને પણ વિશેષ લાભ મળી શકે છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. જીવનમાં સુખ જ આવી શકે છે. હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે વ્યવસાય કરનારા લોકોને તેમના વ્યવસાયમાં દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ થશે. કુંભ રાશિના લોકો, આ વર્ષ તમને મિત્રોનો સહયોગ મળશે. તમને કામમાં પણ સફળતા મળશે. તમારા ઘરમાં મહેમાનોનું આગમન થઈ શકે છે. આ રાશિના લોકો તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમને સ્થાયી સંપત્તિનો લાભ પણ મળી શકે છે. તમારા વિરોધીઓ પર પણ વિજય મેળવવામાં તમે સફળ થશો. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભાગ્યના ઘરમાં શનિની હાજરીને કારણે આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. હવે તમે તમારા લાંબા સમયથી પેન્ડિંગ કામ અથવા અટવાયેલા પૈસા સરળતાથી મેળવી શકશો. કરિયર ક્ષેત્રની વાત કરીએ તો શનિના પ્રભાવથી તમારા કામની પ્રશંસા થશે. તમે વ્યવસાયમાં ઘણો નફો પણ મેળવી શકો છો. દેશ વિદેશની યાત્રાના ઘણા ફાયદા થઈ શકે છે. આ તમને નાણાકીય લાભ તેમજ તમારી કારકિર્દીને પ્રોત્સાહન આપી શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને તમે ભવિષ્ય માટે પૈસા બચાવી શકશો. તમને ભૌતિક સુખો મળશે. શારીરિક સમસ્યાઓથી પણ તમને રાહત મળી શકે છે. આ રાશિના લોકો કરિયરના ક્ષેત્રમાં નવી સિદ્ધિઓ મેળવી શકે છે. જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તેઓને પણ આ સમયગાળા દરમિયાન સફળતા મળી શકે છે. પારિવારિક જીવનમાં તમારા મોટા ભાઈઓ અને બહેનો સાથે તમારા સંબંધો સુધરશે અને તમને તેમના દ્વારા કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે તમારા કાર્યો સમય પહેલાં પૂર્ણ કરી શકો છો.
નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે ઓક્ટોબર મહિનો કર્ક રાશિના લોકો માટે શુભ સમયની શરૂઆત થવા જઈ રહી છે. આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના લોકોની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. નાણાકીય તંગી દૂર થશે અને તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવશે. અને સાથે જ કર્ક રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળશે અને અંગત કામમાં તમારી રુચિ વધશે અને તમારા સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન આવશે. જો તમે રોકાણ કરો છો તો તમને સારો નફો મળવાની સંભાવના છે અને તેમના સંબંધિત લોકોની આવકમાં વધારો થવાની સંભાવના છે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓ કારકિર્દીની શરૂઆત કરી શકે છે. જો તમારા પરિવારના કોઈ સભ્ય સાથે સારા સંબંધો નથી તો તે ગેરસમજ દૂર થશે અને જીવનસાથી માંગ મજબૂત બનશે. સાંજના સમયે તમને કોઈ સગપણમાં જવાની તક મળશે, જ્યાં તમને કર્ક રાશિવાળા લોકો સારું લાગશે. તમારી રાશિ આવક અને લાભ સ્થાનમાં રહેશે, તેથી આ સમયગાળા દરમિયાન તમારી આવક વધશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને તમે આવકના નવા સ્ત્રોતોમાંથી પૈસા કમાવવામાં સફળ થશો. આ સમય દરમિયાન શનિદેવના પ્રભાવને કારણે તમને ઘણા નવા પ્રોજેક્ટ્સ મળશે, જેના કારણે વધારાની આવકની સંભાવના છે. તમને રોકાણથી ફાયદો થશે. નંબર 4, ધન રાશિ. ધનુ રાશિના લોકોને તેમની કારકિર્દી અને વ્યવસાયમાં ઘણો લાભ લાવશે. આવક અને પદમાં ઉન્નતિ થઈ શકે છે. આ બધી બાબતોમાં તમે તમારા પૈસાનું રોકાણ કરી શકો છો. તમને આનો ફાયદો થવાનો છે. ધન રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. તમે કોઈ પણ બાબતને સ્પષ્ટપણે રજૂ કરી શકશો. વેપારના કામ માટે તમે પ્રવાસ પર જઈ શકો છો. આ યાત્રા ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે બધી સમસ્યાઓનું નિરાકરણ થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે.
ચાલો અમે તમને જણાવીએ કે ધન રાશિના જાતકો, તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો લગાવશો, જેથી દુનિયા હવે તમારી સુંદરતાને જોશે એમ કહેવું ખોટું નહીં હોય. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.